શું થયું કે બહુ ટાઈમે એ આજે ગુસ્સામાં લાગો છો તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને ના મને ખબર નહીં પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા બરાબર બરાબર કેમ હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે પેલી રિયા ભાભીનો મીત 25 વર્ષનો ખરો ને એટલે તમે એને રમાડો છો ચોકલેટો લઈ આપો છો અચ્છા હવે ખબર પડી તને શું કુચ્યું છે પણ નાનો છોકરો માર જોડે આવત ના થોડી પડાય નાનો છોકરો ભગવાનનો રૂપ કહેવાય અરે છોકરો ભગવાન નું રૂપ કેવાય છોકરાની માને શું કેવાય અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે હવે તો મને શું ખબર એના બાપ ને મારા જેવું રાખતો નહી આવડતું હોય ના ના પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને તમારો તો સ્વભાવ જ સરસ છે નહી શું કેવું એવું ના હોય પ્રિયા ભાભી ને જેટલો વાલો છો ને મિત એટલો જ વાલો મનીષભાઈ ને છે છોકરાઓ તો ગમે ત્યાં રમા છોકરા ની માએ એવી છે ગમે ત્યાં રમા અને મને તો એવું લાગે છે પહેલેથી જ બધાને રમાડતી હશે ના પણ સ્કૂલ માં હતી તાર તો એવી નથી શાંત હતી શું બોલ્યા તમે જીયા મા આજે તો કઈક વધારે પડતું બોલાઈ ગયું લાલ થઈ જવાની